તો ગોધરામાં રાજ્યકક્ષાની રોલ પ્લે લોકનૃત્ય સ્પર્ધા યોજાઈ હતી. રાજ્યના 7 ઝોનમાંથી 28 જેટલી ટીમે ભાગ લીધો હતો. અંબાલી ખાતે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર ઉપસ્થિત રહ્યા હતા. તો સંગીત સાધનાનો ઉપયોગ પર શિક્ષણ મંત્રીએ ભાર મૂક્યો હતો. વિદ્યાર્થીઓ સંગીત ક્ષેત્રે આગળ આવે તે માટે પણ શિક્ષકોને તેઓએ અનુરોધ કર્યો હતો.
અમે આખા ગુજરાતમાં સંગીતના સાધનો દરેક સ્કૂલોને આપ્યા છે. આપ્યા છે ને ભાઈ? આપ્યા છે ને બેન? તમામને આપ્યા છે. પણ આખા ગુજરાતમાં હું એક જ બાબત હું કહું છું બધા મિત્રો, શિક્ષક મિત્રોને, વિદ્યાર્થી મિત્રોને, અહીંયા આપણી દીકરીઓ બહુ સરસ પ્રાર્થના ગાતી કે સાસો કી સરગમ સુસ્વાગતમ સુ, કેટલી સરસ પ્રાર્થના હતી. રિધમ આપણે સાયલન્ટ ભાષાનો ઉપયોગ કરવાનો જ નથી ભાઈ. આપણે કેમ આપણે આપણી દીકરીઓ એ પ્રાર્થના પણ ગાય, આપણા દીકરાઓ વાજિંત્ર પણ વગાડે અને આપણી જ દીકરીઓ અભિનય કરે, એ દિશામાં આગળ વધો ભાઈ. હવે એ પણ સ્કિલ છે આપણી એક. આપણે બધા આધારિત થઈ ગયા પેલા યુટ્યુબમાં ને મોબાઈલમાં ને માઇકમાં.